નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 12 જુલાઈ 2025ના રોજ ઘોઘંબા હાઈસ્કૂલની સામે આવેલી ગ્રીન પાર્ક સોસાયટીના બંધ મકાનના તાળા તોડી અને તસ્કરોએ રાત્રિ દરમિયાન ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ તસ્કરો જે રસ્તેથી અવરજવર કરે છે, એ રસ્તાની અંદર ખેતરમાં રહેતા કાકાએ રાત્રિના 2 વાગે તસ્કરોને જોયા હોવાનો તેમણે દાવો કર્યો છે. જોઈએ શું કહેવા માંગે છે.
હટેસિંહ.
તે કઈ રહો છો તમે?
આયો આપણે ઘોઘંબા ફાટક.
પેટ્રોલ પંપની પાછળ?
પાછળ, પેટ્રોલ પંપની પાછળ.
તે આજે ગઈ રાત ગઈ એની આગલી રાતે શું તમે દેખ્યું?
એટલે ચોર આયેલા, ચાર પાંચ જણ હતા અને આ સાપરાની બાજુમાં ઊભા હતા. એટલે પછી હું બમ પાડી એટલે નાઠા પછી આમ.
કેટલા વાગ્યા હશે રાતે?
લગભગ 2 વાગીને હતા.
એવું?
હો.
એટલે આજની આ રાતે કે પછી?
ના, ગઈ રાતે.
ગઈકાલની રાતે?
ગઈકાલની રાતે.
તો તમે જાગી ગયા?
હું જાગી ગયો અને દેખ્યા એટલે પછી બૂમ પાડી એટલે નાઠા પછી.
બરાબર.
એવા એ ચાર પાંચ જણની ટુકડી હતી, આખી કાળા ડ્રેસ પહેરીને હતા.
બરાબર. અને કેટલો ટાઈમ થયો હશે?
2 વાગીને હતા.
બરાબર. તો એ જ રાત્રે આપણા ઘોઘંબાની અંદર હાઈસ્કૂલ સામે જે ગ્રીન પાર્ક સોસાયટી છે ત્યાં ચોરી થઈ હતી અને એક બંધ મકાનના તાળા તોડવામાં આવ્યા હતા.
હા હા થઈ.
અને રાત્રે જે તસ્કરો છે એ આ જે તાલુકા પંચાયતની સામે જે વડ છે એ વડથી જે રસ્તો કોતર તરફ જાય છે એ રસ્તે થઈ અને આ તસ્કરો પસાર થયા હતા એવું પ્રત્યક્ષદર્શી આજે હઠીસિંહભાઈ ઉર્ફે પહાડભાઈ એ કહી રહ્યા છે. અને એમણે નજરો નજર આ જે તસ્કરો છે એમણે અહીંયાથી પસાર થતા દેખ્યા હતા અને રાત્રિના 2 વાગ્યાના અરસાની અંદર આ ઘટના બની હતી. એટલે એના ઉપરથી એવું અનુમાન લગાવી શકાય છે કે તસ્કરો ઘોઘંબાની અંદર જ્યારે પણ ચોરીને અંજામ આપે છે ત્યારે એ કયા રસ્તેથી અવર જવર કરે છે એના ઉપરથી પણ એક ટાર્ગેટ મળી શકે છે.